કોટડાસાંગાણી તાલુકાના રાજગઢ ખાંડાધાર માર્ગ પર રાત્રિના બે બાઇક વચ્ચે અકસ્માતમાં બે બાઇક સામસામે અથડાતા બે યુવકોના મોત અને એક યુવક ગંભીર ઈજાગ્રસ્ત રીતે ઘવાયો હતો. અકસ્માતનો ભોગ બનેલ ઈજાગ્રસ્ત અને મૃતક યુવકના મૃતદેહને ગોંડલ સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્ત કિશન પડાડિયા નામના યુવકની હાલત ગંભીર જણાતા વધુ સારવાર અર્થે રાજકોટ ખસેડવામાં આવ્યા હતા. કોટડાસાંગાણી તાલુકાના રાજગઢ ખાંડાધાર માર્ગ પર રાત્રિના બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા બે બાઇક સામસામે અથડાતા બે યુવકોના મોત નીપજ્યા હતા. એક યુવક ગંભીર ઈજાગ્રસ્ત અકસ્માતનો ભોગ બન્યો હતો અને ઈજાગ્રસ્ત અને મૃતક યુવકોના મૃતદેહને ગોંડલ સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્ત કિશન પીડાડિયા નામના યુવકની હાલત ગંભીર જણાતા વધુ સારવાર અર્થે રાજકોટ ખસેડવામાં આવ્યો હતો. ઈજાગ્રસ્ત કિશન પાડરિયાની હાલત ગંભીર હોવા છતાં મૃતક બંનેના યુવકોમાં રોહિત દીપકભાઈ રાઠોડ જે અને કરણભાઈ કમલેશભાઈ દિવેચા જે રાજકોટના વતની છે, નવા ગામ હોવાની વિગતો સામે આવી છે. અને અકસ્માતની ઘટનાની જાણ થતાં કોટડા સાંગણી પોલીસે ગોંડલ સિવિલ હોસ્પિટલ ખાતે દોડી જઈને તપાસ હાથ ધરી હતી અને હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં સગા સંબંધી અને મિત્રો સહિતના લોકો એકઠા થયા હોવાની પણ વિગતો સામે આવી છે. Bureau report, Janadesh news.